અમરેલી પોસ્ટ વિભાગના નિવૃત્ત કર્મીઓએ ધરણા યોજ્યા. પોસ્ટલ એન્ડ આરએમસી પેન્શન કર્મીઓ ધરણા પર ઉતર્યા છે. અમરેલી પોસ્ટ કચેરી ખાતે નિવૃત્ત કર્મીઓએ ધરણા યોજ્યા. કામદાર એકતા, હમારી માંગે પૂરી કરોના નારા લગાવવામાં આવ્યા છે. ભારત સરકારે આઠમા પગાર પંચમાં પેન્શનરોને લાભ ન આપતા ધરણા યોજવામાં આવ્યા છે. આઠમા પગાર પંચનો લાભ મળે તે માટે ધરણા યોજવામાં આવ્યા છે.
દિલ્હી સીએચક્યુ સ્થિત પેન્શનર, પોસ્ટલ પેન્શનર અને આરએમએસ પેન્શનર એસોસિએશનના આદેશ મુજબ આજે અમરેલી પોસ્ટલ ડિવિઝનના પોસ્ટલ અને આરએમએસના પેન્શનરોએ એક ધરણા અને સૂત્રોચ્ચારનો કાર્યક્રમ આયોજિત કર્યો. તેમાં મુખ્ય હેતુ એ હતો કે જે ભારત સરકારે આઠમા પગાર પંચની જાહેરાત કરી તેમાં કોઈપણ જાતનો લાભ પેન્શનરોને આપવાનો નથી તે પ્રકારની જાહેરાત છે. એમને કોઈ પ્રકારનો લાભ મળે તેવી કોઈ જાહેરાત નથી. એના વિરોધમાં અને પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ મળે એ અવાજ બુલંદ કરવા માટે આજે અમરેલી પોસ્ટલ અને આરએમએસ એસોસિએશન દ્વારા, પેન્શનરો દ્વારા અમરેલી હેડ પોસ્ટ ઓફિસ મેદાનમાં સવારે 10:30 વાગે સૂત્રોચ્ચાર અને ધરણાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવે.